નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Mental health nursing general nursing second યરમાં એક ખૂબ અગત્યના સબ્જેક્ટના આપણે જ્યારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા પ્રશ્ન પેપરની પ્રશ્નોની ચર્ચા કરતા હોય ત્યારે 11/12/2024ના પેપરની આપણે ચર્ચા કરીએ છીએ, ત્યારે પાર્ટ 1, 2, 3, 4 આ અગાઉ આપણે ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ. જેમને પણ પાર્ટ 1, 2, 3, 4 ન જોયા હોય તે જોજો, ખૂબ સરસ મજાના પ્રશ્નોની છણાવટ કરેલ છે. ત્યાર પછીના ભાગ 5 એટલે કે પાર્ટ 5માં આપણે પ્રશ્ન નંબર 4 જોશું અને તેમાં છે શોર્ટ નોટ. પહેલી શોર્ટ નોટ છે role of nurse in ECT, ઇસીટીમાં નર્સની ભૂમિકા. તો આ પણ પ્રશ્ન ઘણી વખત પૂછાતો હોય કે ઇસીટીમાં નર્સની ભૂમિકા શું? તો role of nurse in ECT are under first is pre treatment evaluation. તો એના મુદ્દામાં આપણે પહેલાં લખાય પ્રી ટ્રીટમેન્ટ ઇવેલ્યુએશન, એટલે કે આપણે ટ્રીટમેન્ટ આપતા પહેલાં શું શું ઇવેલ્યુએશન કરશું. બીજો મુદ્દો આવે ઇન્ટ્રા પ્રોસિજર કેર, પ્રોસિજર દરમિયાન આપણે શું શું પેશન્ટની કેર આપશું. અને ત્રીજો મુદ્દો છે પોસ્ટ પ્રોસિજર કેર. તો પોસ્ટ પ્રોસિજર એટલે કે ઇસીટી આપ્યા પછી આપણે એની શું સારવાર કરશું. તો ત્રણ મુદ્દા આપણે લેશું. પેલું પ્રી ટ્રીટમેન્ટ ઇવેલ્યુએશન, તો ડિટેલ મેડિકલ અને સાયકેટ્રિક પેશન્ટની ડિટેલમાં મેડિકલ અને સાયકેટ્રિક હિસ્ટ્રી લેવી, ઇસીટીના ઇન્ડિકેશન, સાઇડ ઇફેક્ટ અને થેરાપ્યુટિક ઇફેક્ટ પેશન્ટ અને તેના રિલેટિવને બરાબર નોલેજ આપવું, ઇન્ફોર્મ કન્સન્ટ લેવી એટલે કે આપણે લેખિત બાંયધરી લેવી કે હું મારા જે કાંઈ સગા થતા હોય એમને ઇસીટી લેવડા માટેની પરમિશન આપું છું, આમાં કાંઈ પણ થાય તો હોસ્પિટલ કે હોસ્પિટલ સ્ટાફ જવાબદાર નથી, એ રીતે કન્સન્ટ લેવી જોઈએ. વાઇટલ સાઇન ચેક કરવા, જેમાં ટેમ્પરેચર, પલ્સ, રેસ્પિરેશન અને બ્લડ પ્રેશર જોવા. ઇસીટી પહેલાં પેશન્ટનું સ્ટમક 4થી 6 કલાક સુધી એમ્પ્ટી હોવું જોઈએ, એટલે કે નીલ ઓરલી રાખવું before 4 to 6 hours. Night time diazepam અથવા તો એન્ટી કન્વલ્ઝિવ ડ્રગ્સ આપવી. મોર્નિંગમાં ઓરલ મેડિકેશન વિથ હોલ્ડ કરવી, તો સવારમાં પણ દવા ન આપવી, વિથ હોલ્ડ રાખવી. મોર્નિંગમાં હેડ શેમ્પૂ કરવું, કેમ કે હેરમાં ઓઇલ હોય તો ઇલેક્ટ્રિક બ્રેનમાં જે પસાર થવા જોઈએ જે વાઇબ્રેશન એ બરાબર પસાર થાય નહીં, અવરોધ કરે. પેશન્ટને jewellery, prosthesis, denture, contact lens અથવા તો ટાઇટ ક્લોથિંગ હોય તો તે રિમૂવ કરવા.
બિફોર ઇસીટી બ્લાડર અને બોવેલ એમ્પ્ટી કરવા, એટલે કે બ્લાડર એમ્પ્ટી કરવા માટેની સૂચના આપવી, જરૂર પડે તો એનિમા આપવી. 0.6 milligram atropine intramuscular or subcutaneous આપવું, ઇન્જેક્શન એટ્રોપિન 1 એમ્પ્યુલ ઇન્ટ્રામસ્ક્યુલર અથવા તો સબક્યુટેનસ આપવું. તો આ થઈ પ્રી ટ્રીટમેન્ટ. ત્યાર પછી ઇસીટી દરમિયાન આપણે શું કરશું? તો પેશન્ટને ઇસીટી ટેબલ પર કમ્ફર્ટેબલ સુપાઇન પોઝિશન આપવાની, પેશન્ટ સાથે રહીને એન્ઝાયટી અને ફિયર દૂર કરવા માટેનો પ્રયત્ન કરવાનો, Anaesthetic agent administered, doctor order મુજબ એનેસ્થેટિક એજન્ટ આપવા. જ્યાં સુધી મસલ્સ રિલેક્સ થાય, બધી રિલેક્શન, બધા muscles including respiratory muscle paralyse ન કરે ત્યાં સુધી એરવે મેન્ટેન કરવાનો. ટંગ બાઇટ પ્રિવેન્ટ કરવા માટે યોગ્ય પગલાં લેવાના. Electrode normal saline 50 25 bicarbonate સોલ્યુશનથી ક્લીન કરવા. જેલ એપ્લાય કરવી. આ પ્રોસિજર મોટાભાગે સાયકિયાટ્રિશિયન કરતા હોય, આપણે માત્ર આસિસ્ટન્ટ કરાવવાનું છે. પેશન્ટને આપવામાં આવતા ઇલેક્ટ્રિક સ્ટિમ્યુલન્ટ વોલ્ટેજની ઇન્ટેન્સિટી, ડ્યુરેશન મોનિટર કરવા. કફ મેથડનો યુઝ કરી અને સીઝર એક્ટિવિટી મેન્ટેન, સીઝર એટલે આંચકી, જે ત્યારે આપણે આપતા હોય ત્યારે જે આંચકી આવે એ વાઇટલ સાઇન ચેક કરવા, મેડિકેશન ચાર્ટ મેન્ટેન કરવાનો. તો આ ડ્યુરિંગ ઇસીટી થયું. ઇસીટી આપ્યા પછી વાઇટલ સાઇન મોનિટર કરવા, સ્પોન્ટેનિયસ રેસ્પિરેશન સ્ટાર્ટ ન થાય ત્યાં સુધી કન્ટિન્યુ ઓક્સિજન આપવાનો. પોસ્ટ ઇસીટી કન્ફ્યુઝન અને રેસ્ટલેસનેસ માટે એસેસ કરવું. ઇન્જુરી પ્રિવેન્ટ કરવા માટે સેફ્ટી પ્રિકોશન, જેમાં સાઇડ લાઇંગ પોઝિશન આપવાની, જરૂર પડે તો સક્શન, જરૂર પડે તો એસ્પિરેશન કરવાનું. જો પોસ્ટ ઇસીટી કન્ફ્યુઝન સિવિયર હોય તો આઈવી ડાયઝેપામ આપવાનું. રિકવરી પછી પેશન્ટને રીઓરિયન્ટ કરાવવું. જ્યાં સુધી પેશન્ટ ફૂલ્લી રીઓરિયન્ટ ન થાય ત્યાં સુધી પેશન્ટની સાથે રહેવું. સાઇડ રેલ વાળો કોટમાં રાખવાનું, જેથી કરીને ફોલ ડાઉન થતું અટકે. બધા જ રેકોર્ડ મેન્ટેન કરવાના. તો આ પણ ઘણી વખત પૂછે ઇસીટીમાં pre treatment, intra procedure treatment અને post procedure treatment. Role of nurse in legal psychiatry. તો લીગલ સાયકિયાટ્રીમાં નર્સનો રોલ શું હોય? આપણે જે સ્ટાન્ડર્ડ ઓર્ડર હોય, જે લીગલ સાયકિયાટ્રિક હોય, તો એમાં આપણી ભૂમિકા શું હોય? તો લીગલ સાયકિયાટ્રીમાં દર્શાવ્યા મુજબ તમામ સ્ટાન્ડર્ડ ઓફ કેર મુજબ કેર કરવી. જે આપણને સ્ટાન્ડર્ડ ઓર્ડર આપ્યા હોય કે આ કેર આપણે કરી શકીએ, એ કેર તમામ કરવાની. તમામ પ્રોસિજરમાં લીગલ પોલિસી અપનાવવી જોઈએ, તો એને સ્ટાન્ડર્ડ કેર કહેવાય. લીગલ ડ્યુટી, નર્સ એ પેશન્ટનું ઓબ્ઝર્વેશન કરવું જોઈએ, પેશન્ટના તમામ પ્રકારની ઇન્જુરીથી બચાવવો જોઈએ અને ઇમિડિયેટ ઇન્ટરવેન્શન લેવા જોઈએ. એ આપણી લીગલ ડ્યુટી છે. કોન્ફિડેન્શિયાલિટી, તો કોઈ પણ ઇન્ફોર્મેશન હોય તો એને કોન્ફિડન્શિયલી, એને કોન્ફિડન્સ રાખવી જોઈએ, એને ખાનગી રાખવી જોઈએ, કોઈને કહેવી જોઈએ નહીં. ઇન્ફોર્મ કન્સન્ટ, નર્સ અને પેશન્ટ પર કોઈ પણ પ્રોસિજર કરતાં પહેલાં પેશન્ટ અને રિલેટિવની રિટન કન્સન્ટ લેવી જોઈએ. પૂરો પ્રોસિજર થયા પછી તેના બેનિફિટ, તેની સાઇડ ઇફેક્ટ બધું જ પેશન્ટને શાંતિથી સમજાવવું જોઈએ. તો એને કહેવાય inform consent. Malpractice, nurse એ પેશન્ટને કોઈ પણ પ્રકારના પ્રોસિજર કરતી વખતે કોઈ પણ પ્રકારની માલ પ્રેક્ટિસ ન થાય તેનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. એટલે પ્રોસિજર દરમિયાન કોઈ પણ નેગ્લિજન્સી ન રહે એ આપણે જોવાનું. પ્રાઇવસી, પેશન્ટની પૂરેપૂરી પ્રાઇવસી જાળવી એ આપણી લીગલ ડ્યુટી છે. પ્રાઇવસી મેન્ટેન કરવી જોઈએ. તો આ હતી આપણી લીગલ ડ્યુટી. તો લીગલ ડ્યુટી આપણી શું થાય કે જ્યારે સાયકેટ્રિક પેશન્ટ હોય ત્યારે આપણી લીગલ સાયકેટ્રિકમાં સ્ટાન્ડર્ડ કેર આપવાની, આપણી લીગલ ડ્યુટી કરવાની, તમામ વસ્તુ કોન્ફિડન્શિયલ રાખવાની, કન્સન્ટ લેવાની, માલ પ્રેક્ટિસ અટકાવવાની, પ્રાઇવસી જાળવવાની. તો આ હતી legal duty. Side effect of antipsychotic drugs. Antipsychotic ડ્રગ્સની side effect અથવા તો આડઅસર. કોઈ પણ એન્ટીસાયકોટિક ડ્રગ હોય તો એની સાઇડ ઇફેક્ટ કઈ હોય? તો એન્ટીસાયકોટિક ડ્રગની સાઇડ ઇફેક્ટ નીચે મુજબ હોય. આમાં એક્સ્ટ્રા પેરામિડિયલ સિમ્ટમ એટલે EPS જોવા મળે. આ એક સિરિયસ ન્યુરોલોજીકલ કન્ડિશન છે. કેવી છે? EPS, serious neurological. Antipsychotic ડ્રગની major side effect છે જે મિડ બ્રેનમાં આવેલા D2 રિસેપ્ટરને બ્લોક કરે, જેથી EPS એટલે કે એક્સ્ટ્રા પિરામિડલ સિમ્ટમ જોવા, એક્સ્ટ્રા પાયરામિડિયલ સિમ્ટમ્સ જોવા મળે. તો આપણે યાદ રાખવાનું એક્સ્ટ્રા પાયરામિડિયલ સિમ્ટમ. એમાં શું થાય? તો પાર્કિન્સન જાય, મોટર રેસ્ટલેસનેસ થાય, પછી ડિસ્ટોનિયા થાય, ટાર્ડિવ ડિસ્કાઇનેસિયા થાય, ન્યુરોલેપ્ટિક મેલિગ્નન્ટ સિન્ડ્રોમ જોવા મળે. બરાબર? તો આ બધા જ આ પ્રકારના જે જે ABCDE આપ્યા છે એ બધા આપણે જોઈએ. તો પાર્કિન્સન્સમાં શું થાય? તો તમને ખ્યાલ છે કે પાર્કિન્સન્સ એટલે કંપવા થાય, વીકનેસ આવે, મસલ્સ ફટીગ, રેસ્ટલેસ, ટ્રેમર જોવા મળે, રિજિડિટી થાય, મોટર રિટાર્ડેશન થાય, સલાઇવેશન ઘણી વખત થાય, માસ્ક લાઇક ફેસ એટલે કે આમ મોઢું માસ્ક જેવું, એટલે કંઈક આમ માસ્ક ખાલી મોરું લગાવ્યું હોય એવું કોઈ પણ એક્સપ્રેશન વગરનું મોઢું થઈ જાય તો એને પાર્કિન્સન કહેવાય. એકેથેસિયા, એકેથેસિયા એટલે એન્ટીસાયકોટિક ડ્રગની એક વીક પછી જોવા મળે. એમાં શું થાય? તો રેસ્ટલેસનેસ, સ્થિર બેસવામાં તકલીફ, એકદમ વીકનેસ આવે, ટોકીસ થાય, વોકીસ થાય, હાઇલ હાઇલ કરે અને બોલ બોલ કરે. ડિસ્ટોસિયા, તો ડિસ્ટોસિયામાં શું જોવા મળે? તો ડિસ્ટોસિયામાં ટંગ, જો, નેક એના મસલ્સમાં છે ને એમાં રેપિડલી કોન્ટ્રાક્શન આવે, ટોર્ટિકોલિસ કહેવાય, એક બાજુ ગરદન નમી જાય. તો આ પણ એક સિવિયર કન્ડિશન છે. ટાર્ડાઇવ ડાયકેનેસિયા, ડિસ્કાઇનેસિયા, ટ્રાયડ્રાઈવ ડિસ્કાઇનેસિયા. તો આમાં શું થાય? તો ટ્રાયડ્રાઈવ ડિસ્કાઇનેસિયામાં શું થાય? તો પફીનેસ ઓફ ચીક, ચીક ઉપર પફીનેસ થાય, પ્રોટ્રુઝન ઓફ ટંગ, જીભ બહાર આવી જાય, ચ્યુઇંગમ મુવમેન્ટ એટલે સતત ચાવતો હોય એવી મુવમેન્ટ કરે, બરાબર. તો આને કહેવાય ટાર્ડાઇવ ડિસ્કાઇનેસિયા કહેવાય. અને લાસ્ટ વન છે ન્યુરોલેપ્ટિક મેલિગ્નન્ટ સિન્ડ્રોમ. તો એમાં શું થાય? તો હાઇપરપાયરેક્સિયા જોવા મળે, સિવિયર મસલ્સ રિજિડિટી જોવા મળે, બ્લડ પ્રેશર ચેન્જ થાય, ડબલ્યુબીસી લેવલ ઇન્ક્રીઝ થાય, ડ્રાય માઉથ જોવા મળે, બ્લર વિઝન જોવા મળે, કોન્સ્ટિપેશન, યુરિનરી રિટેન્શન, ટેકીકાર્ડિયા. બધા કાર્ડિયોવાસ્ક્યુલરમાં શું થાય, હિમેટોમામાં શું થાય, એન્ડોક્રાઇનમાં શું થાય, ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલમાં શું થાય, એલર્જીક ઇફેક્ટમાં શું થાય, ઓક્યુલર ઇફેક્ટમાં બ્લર વિઝન એટલે આંખમાં શું થાય. તો આ પ્રકારના જુદા જુદા ઘણા બધા ચિહ્નો લક્ષણો જોવા મળે, જે એની સાઈડ ઇફેક્ટ છે, જે એની સાઈડ ઇફેક્ટ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મેન્ટલ ઇલનેસ માટે ગેરમાન્યતાઓ કઈ કઈ છે? ઘણી વખત પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્ન પૂછાય misconception toward the mental ill person. Mental ill person વિશેની આપણી ગેરમાન્યતાઓ કઈ કઈ છે જે સમાજમાં પ્રવર્તે છે? તો મેન્ટલ ઇલનેસ એ કોઈ સુપરનેચર પાવરના કારણે નહીં, એના માટે એવિલ જવાબદાર, એટલે આપણે એ કુદરતે નથી કર્યું, એના માટે કંઈક એને પાપ કર્યું હોય એવું લોકો માને, એ મિસકોન્સેપ્શન કહેવાય. મેન્ટલ ઇલ પીપલ છે એ બિઝાર બિહેવિયર એટલે behaviour of the odd, strange, unaccepted, particularly if it is out of ordinary for given person જોવા મળે. એટલે બિઝાર બિહેવિયર જોવા મળે, ઓડ પર્સન હોય, સ્ટ્રેન્જ પર્સન હોય, અનએક્સેપ્ટેડ એનું બિહેવિયર હોય એવું લોકો માને, એવા લોકો ગાંડા થાય એવું માને. મેન્ટલ ઇલ પેશન્ટ હંમેશા સસ્પિશિયસ અને ડેન્જરસ હોય. લોકો એવું માને કે માનસિક રીતે જે અસ્વસ્થ વ્યક્તિ હોય હંમેશા શંકાશીલ જ હોય અને ડેન્જર હોય, પણ ઘણી એવું બનતું હોતું નથી. મેન્ટલ ઇલનેસ હોવી એ શેમની વાત છે એમ ઘણા લોકો કે શરમની વાત છે અને મેન્ટલ ઇલનેસને છુપાવે છે, તો એ મિસકન્સેપ્શન કહેવાય. મેન્ટલ ઇલનેસ ક્યુરેબલ નથી, એની કોઈ ટ્રીટમેન્ટ નથી એવું લોકો માને, હકીકતમાં એ ક્યુરેબલ છે. મેન્ટલ ઇલનેસ એ કોન્ટેજિયસ છે, એટલે એનો ચેપ લાગી શકે એવું લોકો માને, હકીકતમાં એવું હોય નહીં. મેન્ટલ ઇલનેસ એ હેરિડિટરી છે એવું જરૂરી નથી. મેન્ટલ ઇલ ચાઇલ્ડ પેશન્ટનું ચાઇલ્ડને પણ મેન્ટલ ઇલ થાય એવું જરૂરી હોય નહીં. લોકો એવું માને કે વંશ પરંપરાગત આ ચાલ્યું આવે. મેરેજ કરવાથી મેન્ટલ ઇલનેસ ક્યોર થાય, તો એવું ક્યાંય હોય નહીં કે મેરેજ કરવાથી મેન્ટલ ઇલનેસ, એ મિસકન્સેપ્શન છે. મેન્ટલ હોસ્પિટલ એક એવું પ્લેસ છે કે જ્યાં ઓનલી ડેન્જરસ મેન્ટલી ઇલ પેશન્ટને જ ટ્રીટ કરવામાં આવે. રિલેટિવ એવું માને, અહીંયા જતાં ગભરાય, તો એવું હોય નહીં. મેન્ટલ ઇલ એ ફિઝિકલ ઇલનેસને રિલેટેડ નથી, પણ ફિઝિકલ ઇલનેસથી જ મેન્ટલ ઇલનેસ પણ થઈ શકે. મેન્ટલ ઇલનેસ એ લાઈફ લોંગ ઇલનેસ છે, લાઈફ લોંગ ઇલનેસ નથી, એ સારી પણ થઈ શકે. મેન્ટલ ઇલનેસની ટ્રીટમેન્ટ ઓનલી એસિલમ, એટલે એસિલમ એક વખત પૂછાયેલું છે. એસિલમ એટલે an unavoidable place of refuge and protection giving shelter to criminal and debtor. એટલે એવા લોકો હોય, એસલમ એટલે એવી જગ્યા કે જ્યાં ક્રિમિનલ લોકોને રાખવામાં આવે. તો મેન્ટલ ઇલનેસની ટ્રીટમેન્ટ માટે આવું જરૂરી છે, આવી જગ્યા જરૂરી છે કે જેને કહેવાય અંધારી ઓરડી, કોટડી, એવી જગ્યામાં રાખે, તો એ એક મિસકોન્સેપ્શન છે. એસલેમ આપણને એક વખત પૂછેલું છે કે એસલિમ એટલે શું? એસિલમ, તો એસિલમ એટલે એવી જગ્યા કે જ્યાં ક્રિમિનલ, ડિબેટર અને રેફ્યુજી વ્યક્તિ હોય એને એનાથી પ્રોટેક્શન, બીજાને પ્રોટેક્શન મળે એટલા માટે અહીંયા રાખે, તો એ જગ્યાને કહેવાય એસિલમ. તો આ હતો ભાગ 5, અને ત્યાર પછી આપણે ભાગ 6માં જોશું કેટલીક ખાલી જગ્યા, ખરા ખોટા અને ડેફિનેશન, અને એને કહેવાય ઓબ્જેક્ટિવ ટાઈપનો પ્રશ્ન. તો મિત્રો, આવા જ પેપર જોવા માટે આજે જ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરો. પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરો, તમામ પેપરના સોલ્યુશન જુઓ, સાથે ઓબ્જેક્ટિવ અને એક ડેમો પેપર ફ્રી હશે. કોઈપણ પ્રકારની તકલીફ હોય તો તમે 69601409876 પર કોલ કરી શકો છો. વિડીયોના અંતમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે, એ લિંક ઉપર તમને ડાયરેક્ટ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી જઈ શકશો. તો ત્યાર પછી નેક્સ્ટ આપણે જોશું પાર્ટ નંબર 6, કારણ કે એમના પ્રશ્નો ખૂબ મોટા હોય, એક વિડીયોમાં આપણે એનો સમાવેશ કરી શકતા નથી, એટલે આપણે જુદા જુદા પાર્ટમાં સમાવેશ કરીએ છીએ. તો ચોક્કસ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને જોતા રહેજો. આગળના તમામ પાર્ટ પણ જોજો. ખૂબ ખૂબ આભાર.